માણસે એનું જુબાન અને સન્માન બે વસ્તુ સંભાળીને હલવું જોઈએ જીવનમાં. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. સાહેબે ટેબલ ઉપર દીવો પેટાવ્યો. દીવો પેટાવીને કીધું, બોલ છોકરા, પ્રકાશ ક્યાંથી આવ્યો? હવે પ્રકાશ ક્યાંથી આવ્યો એનો જવાબ ક્યાંથી કાઢવો? ફૂંક મારીને દીવો ઠાર નાખ્યો. સાહેબ પેલા એમ કયો, પ્રકાશ ગયો ક્યાં? એક બાપા ડોક્ટરને દેખાડવા ગયા. ડોક્ટરે કીધું, બાપા તમને ડાયાબિટીસ છે. બાપા કે હું ભણ્યો જ નથી, મને અંગ્રેજી બીમારી ક્યાંથી હોય? ડાયાબિટીસ કે હોય જ નહીં ને, કે હું ભણ્યો જ નથી, મને અંગ્રેજી બીમારી ક્યાંથી હોય ગયો. તો પછી છે ને ડોક્ટરે શુદ્ધ ગુજરાતીમાં કીધું, એ કે બાપા પેશાબમાં સાકર આવે છે. બાપો કે એ તો સારું ને કૂપનમાં ખાંડ આપે. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. ડોક્ટર સાહેબ ઓપરેશન કરતા હોય ત્યારે મોઢે માંસ શું કામે બાંધે? છોકરો કે સાહેબ દર્દી એ છે ને એ ડોક્ટરને ઓળખી ન જાય ને એટલે. એક ભાઈ છે ને ફ્રૂટની રેકડીએ જઈને કે સફરજનનો શું ભાવ છે? તો કે 10 રૂપિયાનું એક ને 100 રૂપિયાના 12. 12 આપો પણ પડીકા વાળીને આપજો. સફરજનના કોઈ દિવસ પડીકા વાળ્યા પણ ઘરાક છે ને પેલી બોણી હતી એટલે અવડા અવડા પડા વાળ્યા. ચીકુનું શું છે? તો કે 10 રૂપિયાનું એક ને 100 રૂપિયાના 12. 12 આપો પડીકા વાળીને. પછી સંતરા, તો કે 10 રૂપિયાનું એક ને 100 રૂપિયાના 12. 12 આપો પડીકા વાળીને. 12 તેરી 36 પડીકા વાળ્યા તા બપોર થઈ ગયું. એમાં લીલી દ્રાક્ષ તો ટોપલો હતો. પાછો તો કે દ્રાક્ષ તો શું છે કિલોનું? વેચવાની નથી હો, છોકરાઓને ખાવા હાટું રાખી. ભાઈ એને એમ કે દ્રાક્ષની પડીકી વાળવાનું કે તો આખું કુટુંબ નવરું નહીં થાય. કાઠિયાવાડના બાપા રામ જન્મભૂમિની જાત્રા કરવા ગયા અયોધ્યામાં. વળતા આવતા હતા તો પૈસા વપરાઈ ગયા. વળતા આવતા વગર ટિકિટે ગાડીમાં બેસી ગયા. એમાં આવ્યું ચેકિંગ. બાપા ટિકિટ? તો કે ટિકિટ તો નથી. તો કે આમ કેની કોર ગયા હતા? તો કે રામનો જન્મ થયો તો ને ત્યાં. એ વગર ટિકિટે હવે હાલો. તો કે ક્યાં? કૃષ્ણ જન્મ થયો તો ન્યા. એક બેને છે ને લાલ શેથાની જગ્યાએ લીલો શેથો પૂર્યો તો મેં કીધું બેન, મેં કીધું લીલો શેથો હું કામે પૂર્યો છે? મને કે હર્ષભાઈ તમને ખબર ન પડે, તમારા ભાઈ છે ને એ રેલવેમાં છે. એક ડોહીમાં છે ને હાલતા હાલતા જતા હતા રસ્તામાં છે ને કેળાની રેકડી આવી. એ કે કેળાનું શું છે? તો કે 30ના ડઝન, 20ના ડઝન ને 10ના ડઝન. તો કે 10ના ડઝન વાળા કેળા આપને. તો એ કે માજી ખાવા જેવા ન હોય, હળેલા ને બગડેલા હોય, આ તો અમારે રાખવા પડે. તો એ કે મારે ખાવા જ ક્યાં ડોહીમાં કે, મારે તો મંદિરે ચડાવવા છે. 10ના ડઝન કેળા લઈને માજી આવ્યા મંદિરે અને માતાજીને પ્રાર્થના કરી, હે ભગવાન મારા દીકરાને ઘરે દીકરો દેજે. માતાજીએ પ્રાર્થના સાંભળી હો, દીકરાને ઘરે દીકરો દીધો લકવા વાળો. પોલિયાના ટીપા પાઈ પાઈને ડોહીમાં ચોંટી ગયા. એ માવતર હજાર હાથ વાળો કોકને કંઈક દેવા બેઠો છે, કોઈનું કઈ લેવા નથી બેઠો. કાંઈ હળેલા ડઝન કેળાનું એને કામ નથી. ભગવાનના મંદિરે તો માવતર સાચા થઈ જાવ.
એ એક છોકરાનો બાપ છે ને એ દરિયામાં નાવા ગયો ને તો છોકરો એની મમ્મીને કે હું નાવા જાઉં? તો એ કે હા જા, નાવા જા, પણ ડૂબીને આવ્યો તો મારીશ. મારા બધાય મિત્રોને જય સિયારામ, મહાદેવ હર, જય Girnari. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને એમાં બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ચાલો મળીએ આગલા કાર્યક્રમમાં.